ગુજરાતના ખેડૂતને મૂંઝવતો પ્રશ્ન છે કે તુવેરમાં ફ્લાવરિંગ આવી ગયું હોય, ફ્લાવરિંગ ખરતું હોય અથવા શીંગું બંધાતી હોય અથવા ક્યારે પાણી આપવું જોઈએ અને ક્યારે ખાતર આપવું જોઈએ, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવાની છે. તો છેલ્લે સુધી વીડિયો જોજો, વીડિયો કટ ના કરતા. હું છું Gujju kheedut અને મારા ખેડૂત ભાઈઓ, મારો પરિવાર, બધાનું સ્વાગત છે. તો ચાલો શરૂઆત કરી આજના માહિતીના વિડીયોની. એમાં ખાસ આપણે માહિતી આપશે જે રાજુભાઈ દયાતર છે, જે વિડીયોની સંપૂર્ણ માહિતી આપે છે. જેમ આગલા ચણા વિશેની માહિતી આપી છે એમાં બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ હતી, તો એ પહેલાં કોમેન્ટનો આપણે જવાબ દીધી, ત્યાર પછી તુવેરની.
જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, અમે આગલા વિડીયોમાં સણા વિશે માહિતી આપી હતી. તેમાં કોમેન્ટમાં ઘણા પ્રશ્નો આવ્યા હતા કે આ તમે આપણે જે માહિતી આપી હતી કે ખાતરને દવા ભેગું છાંટી શકાય કે નહીં, જરૂર છાંટી શકાય ખેડૂત મિત્રો. આપણે જે બાર એકસઠની માહિતી આપી હતી એનું દ્રાવણ તમારે અલગ કરવાનું છે. દ્રાવણ અલગ કરી પછી જે તમે સ્પ્રેમાં છાંટતો એમાં ભેગું કરી શકાય. પણ એક ખાસ ધ્યાન રાખજો, કોઈ પણ દવા છાંટતા હોય ત્યારે વાસણ હંમેશા કે લીએ પ્લાસ્ટિકનું વાપરવું, કારણ કે હોય તો એ કેમિકલ જ, જો ધાતુનું હોય તો રિએક્ટ થઈ શકે. એટલે દ્રાવણ અલગ કરી અને તમે ભેગું છાંટી શકો. એક પ્રશ્ન આ હતો. બીજો પ્રશ્ન એ હતો કે સણામાં ફ્લાવરિંગ માટે કી દવા છાંટી શકાય? તો જો સણા વધારે જ ગ્રોથ કરી ગયા હોય તો એના માટે આપણે ગોદરેજનું ડબલ છે, સિજન્ટાનું કલ્ટર છે અથવા લિયોસિન. પણ મારી એવી પર્સનલ સલાહ છે કે તમે ઘરડાનું ચમત્કાર અથવા ગોદરેજનું ડબલ બેમાંથી એક તમે છાંટી શકો. બેનું માપ કહી દઉં તમને. જો તમારે ગોદરેજનું ડબલ છાંટવું હોય અને ધીમે ધીમે ગ્રોથ કરાવવો હોય અને ફાલ લગાડવો હોય તો પંદર એમએલ લાગજો ખેડૂત મિત્રો. અને જો તમારે લિયોસિન અથવા ચમત્કાર છાંટવું હોય તો ચમત્કારનું માપ છે વીસ એમએલ. એની સાથે તમારે જીરો બાવન સોત્રીસ છાંટી દેવાનું છે. સણાના ફાલની વાત થાય તમને બેસ્ટ રિઝલ્ટ મળશે. કે સણા પીળા થાય એના માટે શું કરવું? તો સણા પીળા થવાના ઘણા કારણો હોઈ શકે. એક તો જે મેં કૃમિ કીધી એ હોઈ શકે, બીજું ફોસ્ફરસ અને પોષક તત્વોની ખામી હોય હોઈ શકે અથવા ફૂગ હોઈ શકે. તો તમે જાતે નક્કી કરી અને અમારો આગલો વીડિયો જોઈ લેજો એટલે તમને સંપૂર્ણ માહિતી મળી જશે.
અને કોઈ પણ ખેડૂત ભાઈને ચણા વિશેનો પ્રશ્ન હોય તો આપણે આપણી આઈડીમાં ચણા વિશેની પૂરી માહિતી સાથે આપી દીધો છે, આગલો વીડિયો જોઈ લેજો. તો હવે આપણે શરૂઆત કરી
અને અમે આગળ એક સણાનો ચાલીસ પિસ્તાલીસ દિવસનો વીડિયો બનાવશું, તો અમારી ચેનલ એમાં સણા વિશે તમને સંપૂર્ણ માહિતી મળી જશે.
તો હવે આપણે તુવેરના પ્રશ્ન વિશેની શરૂઆત કરી કે તુવેરમાં ફ્લાવરિંગ આવી જાય છે, તો ફ્લાવરિંગ ખરે છે, આપણે ઘણા ખેડૂત ભાઈઓનો સવાલ છે. અને ફ્લાવરિંગ આવી ગયા પછી શીંગું કેટલી વધારેમાં વધારે બંધાઈ શકે અને સારામાં સારી શીંગું બંધાઈ શકે એના માટે થોડીક માહિતી આપી દો.
જો ખેડૂત મિત્રો, જે તુવેરમાં જે ફાલ ખરવાના ઘણા પ્રશ્ન મને પૂછા પૂછે પૂછાય છે, તો એમાં એવું હોય કે કે બધે ફૂલની શીંગું બંધાતી ન હોય. જો પંદર વીસ ટકા ફૂલ ખરતા હોય તો તે નોર્મલ કહેવાય, પણ જો જરૂર એનાથી પણ વધારે ફૂલ ખરતા હોય અને ઘણા ખેડૂતને એવો પ્રશ્ન કે ફાલ લાગી ગયો છે ઘણા સમય ફૂલ પણ શીંગું બંધાતી નથી, તો એમાં અમુક પોષક તત્વોની ખામી હોઈ શકે અથવા ઈયર હોઈ શકે. તો એના માટે હું તમને ખાસ બે ત્રણ ઈલાજ બતાવું, તમે જાતે નક્કી કરી લેજો કે એમાં શું તકલીફ છે. અને ઘણીવાર એવું પણ બનતું હોય કે પાણી જરૂર કરતાં વધારે આપવાથી પણ શીંગું ન બંધાતી હોય. એટલે પહેલાં તો તમને હું એક ખાતર વિશે જે વોટર સોલ્યુબલ એની માહિતી આપું. જીરો બાવન સોત્રીસ આ તમારે સોળ લીટર પંપમાં પંદર સો ગ્રામ છાંટવાનું છે. બીજું એની હારે કેલ્શિયમ અને બોરોન, બોરોનનું બહુ મહત્વ રોલ હોય છે ફૂલમાંથી શીંગ બનાવવાનું, યાદ રાખજો, જે અલગ નથી લેવાનું. કેલ્શિયમ અને બોરોન બેનું કોમ્બિનેશન જ આવે છે. ઘણી કંપની બનાવે છે, કોઈ પણ કંપનીનું લેજો, એ પંપે તમારે ચાલીસ ગ્રામ નાખવાનું છે. એટલે આ તમારો ફાલ ખરવાનો પ્રશ્ન હલ થઈ જશે અને વધારેમાં વધારે શીંગું બનાવશે. કેલ્શિયમ અને બોરોન નાખવાનું ભૂલતા નહીં ખેડૂત મિત્રો.
તો તુવેરનો બીજો ખાસ પ્રશ્ન છે કે તુવેરમાં ઈયળ આવતી હોય અને જીવાત આવતી હોય તો એના માટે પણ આપણે થોડોક ખેડૂતભાઈને માહિતી આપી દઈએ કે જ્યાદા ખેડૂતભાઈનો ઈયળનો બહુ પ્રશ્ન હોય છે અને હરેક વર્ષે પ્રશ્ન હોય છે, તો ઈયળ અને જીવાત માટે ખાસ માહિતી.
જો ખેડૂત મિત્રો એ દેખાતી હોય એના માટે બેસ્ટ દવા છે એમામેટિક બેન્ઝોય, જે તમારે દસ ગ્રામ લેવાની છે, અથવા બીજા ઓપ્શનમાં જે આપણે બધા જાણીએ છીએ કોરાજન, કોરાજન પાંચ એમએલ લેવાની છે. એની સાથે તમારે એસીફેટ ત્રીસ ગ્રામ એડ કરી દેવાનું છે, અથવા પ્રોફેનોફેસ ત્રીસ ગ્રામ, બેમાંથી કોઈ પણ એક દવાની લેવા છે. એના ભેગી એડ કરી દેવો એટલે જે આમાં કોઈ ઈરુના ઈંડા છે, ફૂદા છે, બાવા છે, આ બધાનું સચોટ નિયંત્રણ થઈ જશે. પણ યાદ રાખજો, બેમાંથી એક જ દવા લેવાની છે. આ ઘણા મેં છંટકાવ કરેલા છે, બહુ સારું પરિણામ છે.
તો રાજુભાઈ, અત્યારે ખેડૂતનો ખાસ મૂંઝવતો પ્રશ્ન છે કે ફ્લાવરિંગ આવી ગયું હોય, ફ્લાવરિંગ લાગી ગયું હોય અથવા એમાં શીંગું બંધાતી હોય ત્યાં સમયે પાણી ક્યારે આપવું જોઈએ, કયું ખાતર આપવું જોઈએ? અને અમુક ખેડૂત ભાઈઓ મારી નજરે મેં જોયું છે કે પાણી બે વાર આપી દે છે, દવા આપી હોય તો વધારે ખેડૂત ભાઈઓ કે ભેજવાળું વાતાવરણ હોય એવું ઈચ્છે છે, તો એ પ્રશ્ન વિશે ખાસ માહિતી આપો.
જો ભાઈ, દવા છાંટ્યા પછી કાંઈ પાણી આપવું કોઈ જરૂરી નથી. ઘણા ખેડૂતનો એવો પ્રશ્ન હોય કે અમે ઈયરની કોરાજન અથવા કોઈ પણ એ દવા છાંટી હોય તે ફાલ ખરશે, એવું કોઈ નિષ્ણાતો એ માનતા નથી કે દવા છાંટ્યા પછી પાણી આપવું જરૂરી છે. ફ્લાવરિંગ આવ્યા પછી વધારે પાણી આપવાથી નુકસાન થઈ શકે. ફ્લાવરિંગ ખરવાનું એક કારણ એ પણ હોઈ શકે કે જે તમે ઉપરા ઉપર પાણી કોઈ જરૂર નથી. જેવી જમીન જમીનમાં જો ભેજ જળવાતી હોય તો આઠ દસ દીએ અને એથી જળવાય તો પંદર પંદર દીએ પણ પાણી પાઈ શકાય. અને ફ્લાવરિંગ આવ્યા પછી કૃષિ નિષ્ણાતોની એવી ભલામણ છે કે બે જ પાણી પાવા.
હા, નકર ગાંઠનું નુકસાન જાય. માન લો કે આ સિંગ પાકી ગઈ, પછી અહીંથી ફૂટે, એમાં બીજો લાગે, પછી આપણે વાઢીએ એટલે એમાં લીલી સાટ રહેવાની પૂરી પૂરી શક્યતા રહીએ. એટલે ફાલ આવ્યા પછી પાણી ખેંચાતું પાવું, ઉપરા ઉપર પાવું નહીં. અને આ જે માન્યતા છે કે દવા છાંટી એટલે ફાલ ખરી જાય, નહીં ખેડૂત મિત્રો, એવું કાંઈ છે જ નહીં કે કોઈ પણ ઈર નહીં કે આ દવા છાંટો એટલે ફાલ ખરી જાય, નહીં. અને ખાતરનો જ્યાં લગી પ્રશ્ન છે, જમીનમાં હવે કોઈ ખાતરની ભલામણ છે નહીં ને આપવું નહીં. ખાસ કરીને તો ઉરિયા ઉરિયા જે પહેલાં આપી શકાય, પણ અટાણે એની કોઈ જરૂર નથી. અને આ ગઈકાલનો જ પ્રશ્ન છે, હું આવેલો જતો એક ભાઈ પૂછ્યું, રાજુભાઈ કે બોલો, એ કે તુવેરમાં દાણા સડે છે તો ઉરિયા આપી દે? એટલે મેં પ્રશ્ન કર્યો, ઉરિયા આપવાથી શું ફાયદો થાય? એ કે દાણા સડી જાય ને. જો ભાઈ, નાઇટ્રોજનને અને દાણાને કોઈ લેવા દેવા નથી, બરોબર? ઉરિયા એટલે નાઇટ્રોજન, નાઇટ્રોજન આપવાથી દાણાને કોઈ, હા ઉરિયા ગ્રોથ માટે બરાબર છે, પણ અટાણે એને કોઈ ગ્રોથ કરવાની કોઈ જરૂર નથી. એટલે ખેડૂત મિત્રો, ઉરિયા બિલકુલ આપવું નહીં. હા, આપણે જે વોટર સોલ્યુબલ ખાતરની વાત કરી, જીરો બાવન સોત્રી, જેમાં બાવન ટકા ફોસ્ફરસ આવે અને સોત્રીસ ટકા પોટાશ આવે, એ દાણો ભરવામાં ઘણું મદદ કરશે. એટલે જમીનમાં કોઈ ખાતર આપવું નહીં એવી મારી ભલામણ છે.
તુવેરમાં સારું ઉત્પાદન લેવા માટે ખેડૂત ભાઈને શું શું કાળજી લેવી જોઈએ એના માટે પણ થોડીક માહિતી આપી દો, જેથી કરીને ખેડૂત ભાઈઓને સારું ઉત્પાદન મળે.
જો ખેડૂત મિત્રો, મેં તમને પહેલાંય કીધું હતું કે શીંગુનો દાણાનો પૂરો વિકાસ થાય, અને અમુક જગ્યાએ એવા પ્રશ્ન આવતા હોય છે શીંગમાં બબે જ દાણા બંધાય. એનું કારણ છે કે એમાં બોરોન, પોટાશ અને સલ્ફરની માઇક્રોન્યુટ્રન્ટની ઘટને હિસાબે આવું થતું હોય. તેના માટે હું તમને એક ખાસ જણાવું, સેલા ડોઝમાં જીરો જીરો પચાસ અવશ્ય નાખજો. જીરો જીરો પચાસ એટલે એમાં પચાસ ટકા પોટાશ આવે, અને પોટાશનું કામ જ છે ફળ બંધાવી અને એની ક્વોલિટીમાં વધારો કરવો. જે આ છોડમાં જે કોઈ તત્વો હોય કે દાણામાં આવી જાય એના માટે આપણે છાંટતા હોય છે જીરો જીરો પચાસ. પણ એ કઈ છાંટવો કે તમારો તુવેર હા કે આપણે વાઢવાની વીસ અથવા પચીસ દીની વાર હોય તો અહીં જીરો જીરો પચાસનો કોઈ પણ તમે ડોઝ મારતા હોય, છાંટતા હોય, એમાં નાખી દેવો. અને હવે વાત રહી બીજી કે સંપૂર્ણ દવાનો ડોઝ, તો ઓલા વિડીયોમાં આપણે ઘણા એવો પ્રશ્ન પૂછ્યો કે અલગ અલગ છાંટવાનું કે નહીં. હું જે કહું એ ભેગો જ ડોઝ છાંટવાનો છે. ફ્લાવરિંગ ન ખરે એના માટે કેલ્શિયમ બોરોન જે કોમ્બિનેશન જ આવે, અલગ અલગ નથી લેવાનું. ઘણી કંપની બનાવે છે, એક જ ડબલામાં આવશે કેલ્શિયમ બોરોન ચાલીસ ગ્રામ એ લેવાનું છે પપ દીઠ.
પંપ પંપ દીઠ.
બીજું કે જીરો બાવન ચોત્રીસ એનું દ્રાવણ અલગ કરવાનું છે, પપે સો ગ્રામ એનું દ્રાવણ અલગ કરવાનું છે. ત્રીજું ઈયર માટે, ઈયર માટે ઈયર માટે તો કે એમામેટિક બેન્ઝોય જે પાવડર ફોર્મમાં આવે છે એ આપણે દસ ગ્રામ નાખવાનું છે, અથવા કોરાજન જે આપણે પાંચ એમએલ નાખવાનું છે. એની સાથે એસીફેટ ત્રીસ ગ્રામ અથવા પ્રોફેનોફોસ ત્રીસ ગ્રામ, એટલે સંપૂર્ણ જીવાત જે બાવા સુસીઓ કોઈ છે, ઈડ છે, એનું સંપૂર્ણ નિરા ઈલાજ થઈ જશે. એટલો ડોઝ આપણે આપવાનો છે.
તમારા રાજુભાઈ દયાતરે જે માહિતી આપી, જેમ કે દવા વિશે, ખાતર વિશે, તમને એમાં ના સમજાય તો વિડીયો બીજી વખત જોઈ લેવાનો. એ છતાં પણ ના સમજાય તો કોમેન્ટ કરજો, એનો સંપૂર્ણ જવાબ અમે આપશું. અમારી જવાબદારી છે તમારી સુધી માહિતી પહોંચાડવાની. તમને કોઈ પણ પાક વિશે માહિતી જોતી હોય તો કોમેન્ટ કરજો, એના આગલો વિડીયો અમે લઈ આવશું. આના પછીનો વિડીયોની માહિતી ઘઉં, કે ઘઉંમાં ભાઈ કે ક્યારે પાણી આપવું જોઈએ. આમ તો ઘઉંનું પાણી તો રેગ્યુલર ચાલુ જ હોય, પણ ખાતર ક્યારે આપવું જોઈએ એના વિશે, ઘઉં વિશે માહિતી લઈ આવશું. અત્યારે આ વિડીયોમાં માહિતીમાં બસ એટલું હતું. મળીશે બીજા માહિતીના વિડીયો સાથે. અત્યારે બધાને, મારા ખેડૂત ભાઈઓને, મારા પરિવારને જય માતાજી.